રાજ્યમાં કેટલાય બાળકો એવા હશે જેને ભણવા માટે પુસ્તકો નથી મળતા અથવા તો પુસ્તકોની અછત હોવાથી શાળા શરૂ થયા પછી પણ લાંબા સમય સુધી રાહ જોવી પડે છે. પરંતુ પાટણમાં શિક્ષણ વિભાગની બેદરકારીએ મોટા પ્રમાણમાં પુસ્તકો પસ્તી બની ગયા. શિક્ષણ અધિકારીની કચેરીમાં પડ્યા પડ્યા જ પુસ્તકો સડી ગયા, પણ તેને ત્યાંથી લઈ લેવાની કોઈએ તસદી ન લીધી.
પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો પસ્તી બન્યા. શિક્ષણ અધિકારીની કચેરીમાં બેદરકારી. મોટા પ્રમાણમાં પુસ્તકો ઓરડામાં મૂકી દેવાયા. કોના પાપે પુસ્તકો પસ્તીમાં ફેરવાયા? આ છે પાટણની શિક્ષણ અધિકારીની કચેરી, જેના એક ઓરડામાં સડી રહ્યા છે કેટલાય પુસ્તકો. શિક્ષણ અધિકારીની કચેરીમાં જ પુસ્તકોને સડવા માટે નાખી દેવાયા હોય તેવી સ્થિતિ જોવા મળી. જર્જરિત ઓરડામાં પુસ્તકો મૂકી દેવાતા તેની સ્થિતિ પસ્તી જેવી બની ગઈ છે. લાખો રૂપિયાનો ખર્ચ કરી પાઠ્યપુસ્તક મંડળ આ પુસ્તકોને બાળકો માટે છપાવે છે, પરંતુ અધિકારીઓની બેદરકારીથી પુસ્તકો પસ્તીમાં ફેરવાઈ ગયા. આ પુસ્તકો 2023-24 અને 2024-25ના હોવાની માહિતી સામે આવી છે. ધોરણ 8, 9 અને 10ના વિદ્યાર્થીઓ માટેની સ્વાધ્યાય પોથી અને ચિત્રપોથી સડવા માટે એક જર્જરિત ઓરડામાં નાખી દેવાતા સવાલ ઉઠી રહ્યા છે.
27 વર્ષથી છે. અહીંયા પાટણ શહેરની અંદર પાટણ તાલુકા શિક્ષણ અધિકારીની જૂની કચેરીની અંદર 2024-25 અને 2023-24ના પુસ્તકો ભંગાર હાલતમાં મળી આવ્યા છે. ખરેખર ભણશે ગુજરાતનો નારો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર લઈને નીકળી છે, તો ખરેખર પુસ્તકો 8, 9 અને 10 ધોરણના સ્વાધ્યાય પોથીઓ અને ચિત્રપોથીઓ જેવી મહત્વની કહેવાય એવી ચોપડીઓ અહીંયા ભંગાર હાલત થતી જોવા નજરે પડી છે. તો મારી આ વહીવટીતંત્રને ખાસ વિનંતી છે કે આવી પુસ્તકો જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અત્યારે મોંઘવારીના મારથી પીસાઈ રહ્યા છે, એમના વાલીઓ, ત્યારે આ મફત મળતા પુસ્તકો એમને મળવા જોઈએ.
તો આ મામલે પાટણ તાલુકા શિક્ષણ અધિકારીને પૂછતા તેમણે ગોળ ગોળ જવાબ આપતા જણાવ્યું કે સરકારી શાળામાં પુસ્તકો વિતરણ કરતા વધ્યા હતા, તે પુસ્તકો ઓરડામાં મૂકવામાં આવ્યા હતા, જે આગામી વર્ષે શાળાઓમાં વિતરણ કરી દેવાશે. આ પુસ્તકો બીઆરસી ભવન હસ્તકના છે. પુસ્તકોની સાર સંભાળ કેમ લેવામાં ન આવી તેવો પ્રશ્ન કરતા અધિકારીએ જણાવ્યું કે બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત છે, જેથી અમારી બેઠક વ્યવસ્થા પણ પાટણ તાલુકા કચેરી ખાતે કરી છે, પણ બચત પુસ્તકો તો ત્યાં જ મૂકવામાં આવે છે તેમ કહીને સમગ્ર મામલે હાથ ખંખેરી લીધા.
એ અત્યારે હાલ જે છે એ પુસ્તકો બીઆરસી ભવન હસ્તકમાં છે, બરાબર. અને ત્યાં અમારે અહીંયા કચેરી છે, એ અહીંયા કોઈ વ્યવસ્થા નથી, એટલે એ કચેરીમાં છે. અને હાલ એ કચેરી પણ બિસ્માર હાલતમાં છે, ડેમેજ થયેલો રૂમ છે, એટલે અમે અહીંયા બેઠક વ્યવસ્થા માટેની વ્યવસ્થા કરેલી છે. એટલે અમારા પુસ્તકો જે છે અમારા હોય કે બીઆરસી ભવનના હોય, બચત રહેલો હોય, એ ત્યાં રાખવામાં. હાલ જે બચત પુસ્તકો છે એ બીઆરસી મારફત, એટલે કે એસએસએ મારફત જે પુસ્તકો આવેલા છે એ પુસ્તકો ત્યાં છે.
તાલુકા શિક્ષણ અધિકારી કહી રહ્યા છે કે રૂમ જર્જરિત છે, જેથી તેમની બેઠક વ્યવસ્થા તાલુકા કચેરીએ કરી છે. પણ સાહેબ, આ પુસ્તકો પણ એટલા જ મહત્વના છે. આ તમામ વચ્ચે સૌથી મોટો સવાલ એ છે કે તમારા માટે અલગ વ્યવસ્થા થઈ શકે તો પુસ્તકો માટે કોઈ અલગ રૂમની વ્યવસ્થા કેમ ન થઈ? આ બેદરકારીને લઈને વિદ્યાર્થીઓને સરકાર જે લાભ આપે છે તે પહોંચતો જ નથી, જેની સીધી અસર તેમના અભ્યાસ પર પડે છે. ત્યારે ઘટના પાછળ જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાશે કે દર વખતની જેમ આ વખતે પણ ભીનું સંકેલી લેવાશે? Bureau report, VTV news.
સરકારનો શિક્ષણ વિભાગ સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને મફત પુસ્તક સહિત અનેક આધુનિક સવલતો પૂરી પાડે છે, પણ શિક્ષણ વિભાગના પ્રયાસો એ જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પાણી ફેરવી રહ્યા હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. લાખો રૂપિયાનો ખર્ચ કરીને પાઠ્યપુસ્તક મંડળ પુસ્તકો છપાવે અને અધિકારીઓની આળસે કે બેદરકારીએ એ પસ્તીમાં પરિણમે એ કેમ ચલાવી લેવાય? જો વધના પુસ્તકો હતા તો તેને સડવા માટે કેમ નાખી દેવાયા? સારી રીતે જાળવણી કરી હોત તો તેને આવતા વર્ષે વિદ્યાર્થીઓના ઉપયોગમાં પણ લઈ શક્યા હોત. સાહેબે પોતાની બેઠક તો ફેરવી નાખી, પણ જવાબદારી ભૂલી ગયા અને પુસ્તકો ત્યાં ને ત્યાં જ રાખી દેવાયા.